જય માતાજી. આજે આપણે બનાવશું ફરાળી ઢોકળા. તેની માટે મેં એક કપ મોરૈયો લીધો છે. એક જ જણને જમવાના છે એટલે એક જણનું જ માપ છે. એક કપ મોરૈયો છે અને એમનો એકનો ચોથો ભાગ, એટલે કે મોટી બે ચમચી ભરી અને મેં એક કલાક પહેલાં સારી રીતે ધોઈને પલાળી લીધા હતા. હવે એને મિક્સરમાં પીસી લઈએ, પાણી બધું કાઢી નાખવાનું છે. તમારી પાસે ટાઈમ ના હોય તો તમે પલાળ્યા વગર સીધું પીસી લેશો તો પણ ઢોકળા તો સરસ જ થશે. હવે એની અંદર સાબુદાણા નાખી દઈએ, એને પણ પાણી કાઢી લેવાનું છે. એમાં દહીં નાખવાનું છે એટલે પાણી નથી નાખવાનું, નહીં તો ખીરું એકદમ ઢીલું થઈ જશે. બસ આવું રાખવાનું છે. એક વાસણમાં કાઢી લઈએ. હવે તેમાં મીઠું નાખીએ થોડું. તીખાસ તમે ખાતા હોય એ પ્રમાણે મેં લીલું મરચું નાખ્યું છે અને ખાટું દહીં છે એટલે થોડુંક જ નાખ્યું છે. બધું મિક્સ કરી લઈએ. હવે વઘાર તૈયાર કરીને સાઈડમાં મૂકી દઈશું. આમાં જીરું, લીમડાના પાન, લીલા મરચાં અને તલ નાખી દઈએ. હવે ઢોકળા ગરમ મૂકી દઈશું. પાણી મૂકી દીધું છે, એમાં થાળી મૂકી દઈએ તેલ લગાવીને. ગરમ થાય ત્યાં સુધી. આમાં મરી પાવડર નાખી દઈએ અને ખાવાનો સોડા અને લીંબુ નાખવાનું. જ્યારે તમારે પાણી ગરમ થઈ જાય અને થાળી પણ ગરમ થાય ત્યારે જ સોડા નાખવાનો છે. લીંબુનો રસ નાખી દઈએ. સરસ ફીણી લઈએ એકદમ. વરાળ નીકળે એવી થાળી ગરમ થાય ત્યાં સુધી ગરમ કરવાની. જાડા પાતળા તમારે જોઈએ એ રીતે કરવાના. થોડા પાતળા કરી લઈએ. એમાં મીઠું અને મરી, અરે સોરી, મરચું અને મરી પાવડર નાખવાનો છે અને પંદર મિનિટ થવા દઈશું. જોઈ લઈએ, છરીથી જોઈ લઈએ, સરસ થઈ ગયા છે, જુઓ. તો એને બહાર કાઢી લઈએ. હવે આને બહાર કાઢ્યા પછી તરત જ તેલ લગાવી દેવાનું, નહીં તો સૂકા થઈ જશે એકદમ કોરા. મોરૈયો અને સાબુદાણા છે ને એટલે એકદમ સુકાઈ સુકાઈ જાય છે. તો તૈયાર છે આપણા ઢોકળા. મળીએ બીજા વિડીયોમાં. જય માતાજી.